નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. અરબી સમુદ્રની અંદર ખાસ કરીને વાવાઝોડું બની ચૂક્યું છે ગઈકાલે અને આ વાવાઝોડું આજે મજબૂત બનશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને ગઈકાલનો ચોવીસ કલાકનો મેપ છે. આ વાવાઝોડાને લઈને ઘણા બધા મત મતાંતર હતા કે આ વાવાઝોડું ડેન્જર બનશે, પરંતુ આજનો ગઈકાલના મેપે તો બધું જ મિત્રો ખાસ કરીને અનુમાનો ઉપર પાણી ફેરવી નાખ્યું. કારણ કે ખાસ કરીને જોવા જઈએ તો અરબી સમુદ્ર ઉપર ખાસ કરીને પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને રાજસ્થાન ઉપરથી આવતી તેજ હવાને કારણે આ જે વાવાઝોડું છે એ છે નબળું પડી અને ખાસ કરીને રાજસ્થાન ઉપર એટલે કે મહારાષ્ટ્રની અંદર વિખાઈ જાય છે. એટલે કે આ વાવાઝોડું જે બની અને ખાસ કરીને ગુજરાતની ઉપર ભારેથી અતિ ભારે વરસાદ વરસાવવાનું હતું તે મિત્રો મુંબઈની આસપાસ બની અને ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું ખાસ કરીને ત્યાંને ત્યાં સમાય, એટલે કે ગુજરાતને હવે વાવાઝોડાને લઈને કોઈ ખતરો નથી. પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ગુજરાતની અંદર ગઈકાલે જેમ વરસાદ પડ્યો, ભારે વરસાદ પડ્યો, બપોર પછી કડાકા ભડાકા સાથે જે આદરનો વરસાદ પડ્યો, આવો વરસાદ છે ગુજરાતની અંદર ચાલુ રહેશે. ગઈકાલે જોવા જઈએ તો રાજકોટની અંદર, ગોંડલની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડ્યો. ભારે પવન સાથે મિની વાવાઝોડાને કારણે નદીઓની અંદર પૂર પણ આવ્યા. કુલ જોવા જઈએ તો ખાસ કરીને અડતાલીસ જેટલા તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો છે. આજે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. તેમજ આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વાવાઝોડા વિશે વાત કરવાના છે કે વાવાઝોડું ખાસ કરીને હજુ પણ પોતાની દિશા બદલી શકે છે. હાલ તો મિત્રો એવી શક્યતા છે કે વાવાઝોડું બનશે જ નહીં અને બનશે તો પણ એ ખાસ કરીને ડાયરેક્ટ મિત્રો નાનું બની અને મુંબઈની અંદર મિત્રો સમાઈ જશે, એટલે કે ગુજરાતને કોઈ ખતરો નથી. તો શું વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર વરસાદ આવશે કે નહીં આવે? અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ઉપર તરફથી આવતી ખૂબ જ ભારે પ્રેશરવાળી હવાને કારણે આ વાવાઝોડાને ધક્કો લાગ્યો છે. જો કે ખાસ કરીને ખેડૂતો માટે, ગુજરાત માટે આમ તો જોવા જઈએ તો વાવાઝોડું ન આવ્યું અને ખાલી વરસાદ આવશે એ મિત્રો ફાયદાકારક રહેશે, નકર વાવાઝોડાને કારણે ઘણું નુકસાન થઈ શકે છે. તો હવે મિત્રો આપણે જોઈએ કે આગામી પંદર દિવસ ગુજરાત માટે કેવા રહેશે, વાવાઝોડાને લઈને વરસાદને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વરસાદની જ વાત કરી લેવી કે અને ખાસ કરીને વાવાઝોડાની. અહીંયા આપણે મિત્રો એક ક્લાઉડનો મેપ જોઈ શકો છો, જેની અંદર જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર એટલો બધો ભેજ આવી ચૂક્યો છે કે તેને કારણે મિત્રો આ વાવાઝોડું છે ખૂબ જ ડેન્જર બની ગયું છે. અને આ વાવાઝોડું મિત્રો ખાસ કરીને એકદમ મુંબઈની નજીક બન્યું છે. ગુજરાતના કાંઠે એટલે કે અરબી સમુદ્રમાં જ ખાલી વાવાઝોડું બન્યું એવું નથી. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર પણ વાવાઝોડું બન્યું છે. એટલે કે આમ તો જોવા જઈએ એક બળદગાડાના ખાસ કરીને બે બે બળદગાડાના જે બે બળદો હોય એવી રીતે થઈ ગયું. એટલે કે આ જે બંગાળની ખાડીવાળું જે તરફ મિત્રો ખાસ કરીને ખેંચશે એ તરફ મિત્રો બંગાળની અરબી સમુદ્રનું વાવાઝોડું પણ થશે. એટલે કે ખાસ કરીને અરબી સમુદ્રવાળું વાવાઝોડું છે એ બંગાળની ખાડીની હારવાર ખેંચે. એટલે આ જે બંગાળની ખાડીમાં બનેલું છે એ વાવાઝોડું છે એ ખૂબ જ જોરદાર છે અને તે મિત્રો ખાસ કરીને એની સાથે ઘણો બધો ફેજ લાવેલો છે અને એ આવી રીતે ખેંચાય છે. તો એને હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને આ વાવાઝોડું પણ ઝડપથી આવ્યું છે. એટલે કે ખાસ કરીને તે મિત્રો આગળ વધે તેવી હાલ કોઈ શક્યતા દેખાતી નથી. આ બાજુ જોવા જઈએ તો ઉપલા લેવલેથી ખૂબ જ મોટો ભેજ છે અને આ ભેજ છે એ ખાસ કરીને આવી રીતે ફરી રહ્યો છે અને તેની હિસાબે જ ગુજરાતની અંદર જોવા જઈએ તો સાયક્લોન બન્યું છે. એ ખાસ કરીને જોવા જઈએ તો વરસાદ માટે ખૂબ જ સારી બાબત આપણે કહી શકાય. હવે વાત કરીએ વરસાદની, ગુજરાતની અને ખાસ કરીને વાવાઝોડાની આપણે વાત કરતા જઈએ તો ગઈકાલે જેમ બપોર પછી વરસાદ પડ્યો એવો જ વરસાદ આજે પણ જોવા મળી શકે છે. સાથે રાત્રિના સમયે દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. પણ જો કે ખાસ કરીને વાવાઝોડાને કારણે ભેજ ખેંચાઈ જવાને કારણે થોડુંક વરસાદનું જોર મિત્રો ઓછું રહી શકે છે, ગઈકાલે જોવા મળ્યું હતું. પરંતુ જ્યાં પણ વરસાદ પડશે મિની વાવાઝોડા સાથે વરસાદ પડશે. અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટ અને ભાવનગર આટલા એરિયા છે મિત્રો એની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય શનિવારે જોઈએ તો ખાસ કરીને આ વાવાઝોડું ખૂબ જ મજબૂત બની અને મુંબઈની અંદર ત્રાટકશે. અહીંયા તમે જોઈ શકો આ વાવાઝોડું ખાસ કરીને હવે ચોવીસથી પચીસ તારીખની અંદર ત્રાટકી જશે. સાથે મિત્રો આ વાવાઝોડું છે તમામ ભેજ ગુજરાતમાંથી ખેંચી લેશે તો ગુજરાતમાં ચોવીસ તારીખે વરસાદ પણ જોવા ન મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ સિવાય પચીસ તારીખે આ વાવાઝોડું સતત મિત્રો ખાસ કરીને ખૂબ જ આગળ વધવાની જગ્યાએ ત્યાં ને ત્યાં રહ્યું છે. તો મુંબઈ, બેંગ્લોરની અંદર, મહારાષ્ટ્રની અંદર, ગોવાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને ત્યાં મિત્રો રેડ એલર્ટ પણ જાહેર થઈ શકે છે. અને ગુજરાતની અંદર પણ વાવાઝોડાને કારણે અસર જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર લોકલ ભેજને કારણે આદરનો વરસાદ છે જોવા મળવાનો છે. આ સિવાય છવ્વીસ તારીખે પણ વાવાઝોડું ત્યાં ને ત્યાં છે. એટલે કે વાવાઝોડું મિત્રો ગોથે ચડ્યું છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવ્યું છે કે વાવાઝોડું ગોથે ચડ્યું, સતત મિત્રો ત્રણ દિવસ એકને એક જગ્યાએ માથે રહી છે. જો આ વાવાઝોડું ખાસ કરીને જમીન ઉપર બન્યું છે, પરંતુ આ વાવાઝોડું આને જ વસ્તુ જો દરિયામાં બન્યું હોત તો એની તાકાત એટલી બધી હોત કે જેને લઈને તે ગમે ત્યારે મિત્રો ગુજરાત ઉપર ત્રાટકી શકે છે. પરંતુ ખાસ કરીને આ વાવાઝોડું જમીન ઉપર બનવાને કારણે તેની મિત્રો તાકાત ઘટી જાય છે. એને હિસાબે જ મિત્રો ઉપલા લેવલેથી આવતા પશ્ચિમના તેજ પવનો આ વાવાઝોડાને ખાસ કરીને મુંબઈથી લઈને મિત્રો ધક્કો મારી રહ્યા છે. તો તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર પણ વરસાદને લઈને શક્યતા છે. સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે.
ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રની સાથે બંગાળની ખાડીવાળું વાવાઝોડું છે એ વિખાવાને કારણે આ વાવાઝોડું પણ મિત્રો ઓગણત્રીસ તારીખે સમાઈ જશે, પરંતુ તે પહેલાં દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ભારે વરસાદ જોવા મળી શકે છે સૌરાષ્ટ્રની અંદર. અને એકત્રીસ તારીખ સુધીની અંદર તો વાતાવરણ મિત્રો ક્લિયર થઈ જશે. અને ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો વરસાદને લઈને આગાહી નથી, ફરી એક વખત પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વરસાદ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો પાંચ તારીખે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વરસાદ જોવા મળી શકે છે. હવે વાત કરીએ ખાસ કરીને કે કેરળની અંદર ચોમાસું ક્યારે બેસશે અને હવે પછીનો વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે, તો વાત કરીએ જ્યારે વાવાઝોડું હશે ત્યારે જ મિત્રો કેરળની અંદર ધમાકેદાર ચોમાસાની શરૂઆત થઈ શકે છે. હવામાન વિભાગ સત્તાવાર રીતે મિત્રો પચીસ તારીખની આસપાસ ચોમાસાની બેસવાની કેરળની અંદર જાહેરાત કરી શકે છે. અને કેરળની અંદર ચોમાસું બેસ્યા પછી ધીમે ધીમે મિત્રો આ ચોમાસું છે આગળ વધશે, ત્યારે મુંબઈની અંદરને હજી ચોમાસા બેસવા માટે મિત્રો વાર લાગશે. એટલે કે વાવાઝોડાને હિસાબે ત્યાં અતિ ભારે વરસાદ પડે અને તેને હિસાબે છેક મિત્રો મુંબઈ સુધી સત્તાવાર રીતે ચોમાસું બેસવાની જાહેરાત કરી શકે છે. પરંતુ જેવું વાવાઝોડું વિખાયા પછી મિત્રો ખાસ કરીને વરસાદની ઘટ જોવા મળશે અને ખાસ કરીને કેરળની અંદર, તમિલનાડુની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ ગુજરાતની અંદર જોવા જઈએ, મુંબઈની અંદર જોવા જઈએ તો ફરી એક વખત ચાર અને પાંચ તારીખની આસપાસ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વરસાદ જોવા મળી શકે છે. પરંતુ ગુજરાતની અંદર જોવા જઈએ તો રેગ્યુલર જે તારીખ છે, એટલે કે ગુજરાતની અંદર ચોમાસું બેસવાની તારીખ છે ચૌદ જૂન, તો આ તારીખોની અંદર જ મિત્રો ચોમાસું બેસી શકે છે. અને સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો વીસ તારીખે અને કચ્છની જો વાત કરવામાં આવે, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ત્રીસ જૂનની આસપાસ વિધિવત રીતે આ વિસ્તારમાં ચોમાસું બેસી શકે છે. પરંતુ ખાસ કરીને અહીંયા નીચલા લેવલેથી મોટો ભેજનો સમૂહ આવી રહ્યો છે ફરી એક વખત, તો ખાસ કરીને ચોમાસું ઝડપથી આગળ વધશે અને સારામાં સારો વાવણી લાયક વરસાદ પંદર જૂનની આસપાસ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.